જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં? હું છું નૈના પટેલ. મારી ચેનલ ગુજરાતી હોમ લાઈફમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ સ્વાદિષ્ટ અને પરંપરાગત ખીરની રેસીપી. તો ચલો ઝટપટ બનાવીએ આપણે ખીર.
મેં બે વાટકી ચોખા લીધા છે. આ બે વાટકી ચોખા આપણે દસ લોકો ખાઈ શકીએ એટલા છે. અને આ ચોખાને આપણે બે વખત પાણીથી ધોઈ નાખીશું અને પછી ધોઈને પલાળી રાખવાના પાંચ મિનિટ સુધી. આ બે વાટકી ચોખા છે એટલે બે ઘા બે ગ્લાસ આપણે પાણી લઈ લઈશું અને પછી પાંચ મિનિટ પલળી જાય એટલે આપણે ગેસ ઉપર મૂકીશું. આપણે ચડાવીશું ત્યારે આનામાં કશું જ નાખવાનું નહીં ને આમને ચડાવવા દેવાના, ને જ્યારે એકદમ સરસ ચડી જાય ને ઉપર ઝાગ થાય છે ત્યારે ઝાગને આપણે કાઢી લઈશું અને ધીમે તાપે ચડવા દઈશું. અને આપણે દૂધ બે વાટકી ચોખા લીધા છે તો દૂધ દોઢ લીટર દૂધ જોઈશે. અને કેસરને આપણે એક વાટકીમાં પલાળી લેવાનું. એ કેસર આપણે પછી બધું જ રેડી થઈ જાય ત્યારે કેસર આપણે નાખીશું. અને ચોખા જુઓ આપણા અડધા ચડી ગયા છે અને અડધા આપણે દૂધથી ચડાવીશું. હવે આપણે દૂધ નાખી અને ગેસ ફાસ્ટ કરી નાખવાનો, જેથી સરસ ચડી જાય અને હલાયા રાખવાનું જેથી નીચે બેસી ના જાય. અને આપણે જે કેસર નાખીને દૂધ બનાવ્યું હતું એમનો કલર જુઓ કેટલો સરસ આવી ગયો છે. હવે ને આપણે ડ્રાયફ્રૂટ કટ કરી લઈશું. આ જુઓ ડ્રાયફ્રૂટ કટ કરવાનું ચોપર છે. એનામાં આપણે બદામ લઈ લઈશું ને પિસ્તા લઈ લઈશું. હવે એ બધું અંદર નાખી અને ક્રશ કરીશું. તમારી પાસે કટર ન હોય તો તમે ચપ્પુથી પણ નાના નાના ટુકડા કરી શકો છો. નાના ટુકડા હોવાથી ખીરમાં સરસ મિક્સ થઈ જાય છે, એટલે નાના ટુકડા જ કટિંગ કરવાના. તમે બીજું પણ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો.
હજુ અમે ડ્રાયફ્રૂટ કટ કરી લીધું છે. કેસરવાળું દૂધ રેડી છે આપણું. હવે આ ખીર ઉકળવાની તૈયારી છે. ખીરને ઓછામાં ઓછું પાંચથી આઠ મિનિટ તો ઉકાળવાની જ ધીમે તાપે. જ્યારે ઉકળવાની ચાલુ થાય એટલે ગેસ સ્લો કરી નાખવાનો ને ઉકાળવાની. એકદમ ઉકળી જાય ને પછી આપણે ખાંડ નાખીશું. ઘટ થાય ને એટલે ખાંડ નાખીશું, કારણ કે ખાંડ નાખવાથી પાણી છોડે છે, ખીર વળી પાછી લૂઝ બની જશે. એટલે હું તમને બતાવીશ કેવી રીતે એ કરવાનું. ખીર ઉકળવાની ચાલુ થઈ ગઈ છે, પણ હવે આપણે ગેસ સ્લો કરી નાખીશું અને પાંચ મિનિટ સુધી ઉકળવા મૂકીશું. આપણે જોઈ લઈએ, જો ખીર મસ્ત ઘાટી થઈ ગઈ છે અને ચડી ગઈ છે સરસ. હવે આપણે બે વાટકી ચોખા લીધા હતા એટલે આપણે બે વાટકી ખાંડ લઈ લઈશું. જુઓ, આ જ વાટકીથી આપણે ચોખા લીધા હતા અને આ વાટકીથી ખાંડ લઈ લઈએ. ઓછી ખાંડ હશે તોય બી ચાલશે, પછી ચાખીને આપણે નાખી શકીએ.
આપણે જો ખાંડ નાખી દીધી છે. હવે આ જે કેસરવાળા દૂધ આપણે બનાવ્યું હતું એ નાખી દઈએ. તમે જોઈ શકો છો, જો ખીરનો કલર પણ બદલાઈ ગયો છે. કેસર નાખીએ એટલે લાઇટ યલો જેવી ખીર થઈ જાય છે આપણી. ને થોડીક વાર ઉકળવા દઈશું એક બે મિનિટ, પછી આપણે ડ્રાયફ્રૂટ ને એલચી પાવડર પણ નાખી દઈશું. છે. હવે આપણે એલચી પાવડર નાખી દઈએ. એલચી પાવડર નાખી દીધો છે. હવે આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈએ. જો કેટલી સરસ લાગે છે ખીર. તમે આવી રીતે ઘરે બનાવશો, બહુ સરસ ખીર બનશે. જરૂરથી ઘરે ટ્રાય કરજો તમે.
જો આપણી સરસ ખીર બનીને તૈયાર છે. જો કેટલી સરસ બની ગઈ છે, તમે જોઈ શકો છો.
એ સરસ બની ગઈ છે.
તમે જોયું હશે કે ખીર બનાવવાનું કેટલું સહેલું છે. તમે ખીરને કોઈ બી પ્રસંગમાં, ભગવાનના પ્રસાદમાં બધી રીતે તમે બનાવી શકો છો. અને ખીરને ગરમ તો ખવાય છે, પણ ઠંડી કરીને ખાશો તોય બી બહુ સરસ લાગે છે. આવા જ વીડિયો જોવા માટે મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ. Thank you.